Navsari ગ્રામ્ય પોલીસે બાતમીના આધારે બોરિયાચ ટોલનાકા પાસેથી એક ટેમ્પોમાંથી 2.59 લાખના વિદેશી દારૂ સાથે એક આરોપીને ઝડપી પાડી અને બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો હતો. Navsari ગ્રામ્ય પોલીસ મથક પીઆઈ પીબી પટેલિયા એ Navsari ગ્રામ્ય પોલીસના સર્વેલન્સ સ્ટાફને ગ્રામ્ય પોલીસ મથકમાં આવતા વિસ્તારમાં દારૂની હેરાફેરી રોકવા સૂચન આપતા Navsari ગ્રામ્ય પોલીસ મથકના અધિકારીઓ અને પોલીસ સ્ટાફ ખાનગી બાતમીદારો રોકી વોચ રાખી તપાસમાં હતા. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે એક કથ્થઈ જેવા કલરના આઈસર ટેમ્પામાં સેલવાસથી દારૂનો જથ્થો ભરી ભિલાડ, વાપી, વલસાડ થઈ નવસારીથી સુરત તરફ જનાર છે. તે બાતમીને આધારે Navsari ગ્રામ્ય પોલીસની ટીમ નેશનલ હાઈવે નંબર 48 ઉપર બોરિયાચ ટોલ નાકા પાસે વોચમાં હતી. તે દરમિયાન બાતમીવાળો આઈસર ટેમ્પો નંબર MH 43 CK 1640 આવતા તેમાં તપાસ કરતા તેમાંથી 40 જેટલા પૂઠાના બોક્સમાંથી વિદેશી દારૂ વિસ્કી એમજ વોડકાની રૂપિયા 5,76,000ની કિંમતની 1920 જેટલી બોટલો મળી આવી હતી. જેને આધારે પોલીસે રૂપિયા 10 લાખનો ટેમ્પો, દારૂનો જથ્થો, મોબાઈલ મળી કુલ રૂપિયા 15,79,000નો મુદ્દામાલ કબજે કરી મૂળ ઉત્તર પ્રદેશના શાહપુર ખાતે રહેતા આરોપી તોસીફ અહેમદ ઝહીર અલી શેખને ઝડપી પાડી દારૂનો ટેમ્પો ભરી આપી જનાર એક અજાણ્યા ઈસમ તેમજ બેલીમોરાની પારુલ ઉર્ફે પૂજાને વોન્ટેડ જાહેર કરી તમામની વિરુદ્ધ પ્રોહિબિશનના ગુના હેઠળ કાયદેસર કાર્યવાહી કરી હતી. ત્યારે આ ગુના અંગે વધુ તપાસ Navsari ગ્રામ્ય પોલીસ મથકના પીએસઆઈ કે એમ પાટીલ દ્વારા શરૂ કરવામાં આવી છે. Bureau report, NTC News, Navsari.